નમસ્કાર મિત્રો, તારીખ છે સત્તર જાન્યુઆરી બે હજાર પચીસને વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ગુજરાતમાં જીરુંનું વાવેતર છેલ્લા ત્રણ વર્ષની તુલનાએ આ વર્ષે પચીસ ટકા વધ્યું છે. જીરું બજારમાં ઊભા પાક માટે હવે વાતાવરણ અતિ મહત્ત્વનો ભાગ ભજવે છે. જીરું બજારમાં ભાવ સરેરાશ સ્ટેબલ રહ્યા હતા અને વેચવાલી પણ યથાવત રહી હતી. જીરું બજારમાં આગામી દિવસોની અંદર બજારમાં વધારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. ફોરેનમાં વેકેશન ખુલી ગયું છે અને હવે નિકાસના વેપારો નીકળવા જોઈએ. જો નિકાસના વેપારો આવશે તો જીરું બજારમાં સુધારો આવી શકે છે. ગુજરાતમાં જીરુંનું વાવેતર ગત વર્ષની તુલનાએ સોળ ટકા જેટલું ઘટાડો છે, પરંતુ છેલ્લા ત્રણ વર્ષની તુલનાએ એવરેજ તુલનાએ જીરુંનું વાવેતર બે ટકા જેટલું વધારો પણ જોવા મળ્યું છે. જીરુંના ઊભા પાકની સ્થિતિ સારી છે અને દેશમાં જે જરૂરિયાત મુજબ જીરું પાકી જાય તેમ છે. આ વર્ષે પણ જીરુંનું વાવેતર ગુજરાતની અંદર સારું જોવા મળી રહ્યું છે અને જીરું બજારમાં સુધારાની ચાલ પણ જોવા મળે તેવી સંભાવનાઓ છે. એ સિવાય કોઈ મોટી મુવમેન્ટ હાલ તો દેખાતી નથી અને જીરુંનો વાયદો ચોવીસ હજારથી લઈને પચીસ હજારની વચ્ચે અથડાઈ રહ્યો છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો હોય તો વિડીયોના લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.